શું કરું? આ ક્યાં દી આયો તોય કોઈને સાસ લેવા જાવે ની તો ખબર જ ન પડે. બધું મારે એકલી એકલીને જ કરવાનું. આ ઠામડા મારે ધોવા કે સાસ લેવા જાવું, શું કરું? એટલે હિત્યા, એ તને કહું છું બહાર નીકળ, આ સાસ લઈ આય જા, પછી નકર ભણવા જવાનું મોડું થશે તો અહીંયા સાહેબ મારશે. શું કરું? આ છોકરો શું કરે છે ને ઈ જ ન ખબર પડતી. એટલે હિત્યા, તને કહું છું અહીંયા હાલ તો.
એ શું કહો મમ્મી?
એ અહીંયા કણે હાલ, એ સાસ લેવા જવાનું હે.
શું કામ હે? હું સાલ લેવાનું જાનો રોટિયાન કાઢો.
એ પેલા તું અહીંયા હાલ,
એ શું કામ છે?
એ સાઈઝ લઈ આય જા ગોબરા કાકા ની.
હા, હું આજ ન જાઉં ને રોટિયાન કાઢો ને હું કાયમ જાઉં.
એ રોહિત્યો એના બાપ જેવો છે. જો હવારમાં ઉઠીને એનો બાપો ગામમાં વઈ ગયો હે, હજી ન આયો. ઈ તો રખડું હે પણ એનો છોકરોય રખડું હે. સાઈ ગયો ઈ?
ઈ ઘરમાં હે.
એ તો બોલાય ને.
એ રોટિયા, એ રોટિયા, આયા કણે હાલ માર મમ્મી હાથ પાડે. શું કે છે ત્યાં? આયા કણે હાલ માર મમ્મી હાથ પાડે હે. એ હા. શું કે છે ત્યાં? માર મમ્મીને કામ હે. હું ભૂરી કાકી કામ હે?
જો જો એના બાપ જેવો હાવ રખડું, એનો બાપે રખડું ને તુંય રખડો. આ જા સાઈઝ લઈ આય ગોબરા કાકા ની અહીંથી.
એ હા, આમ ઢાંકણું નથી?
આ જા, એના ઈ ઢાંકણું નથી. અને આમ જો એ કાયો કા પાછો આવજે, નકર પછી ભણવા જવાનું થશે મોડું.
શું? એ હા.
આ જા કાયો કા. શું કરું આનું તો? અને તું શું આયા મારા હામું જોઈને બેઠો હો? જામ તારો બાપો અહીંયા કણે ખોખામાં હૂતો હે, નકર એને તો ઉઠવાની ખબર જ નહીં પડે. રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી ફોન જોતા હોય અને અત્યારે હુઈ રે. જામ પડામાં હુતા ઉઠાડતો હોય એને. શું કરું આ બધાયનું?
આમ તો જો હજી હુતા હે, માથે દી વી આયો, ઉઠવાની તો ખબર જ નથી પડતી. ત્રણ ત્રણ વાગ્યા લગી કોગારે વાતું કરે તે મોડા લગી હુવે હે. એ બાપા, એ બાપા ઉઠો આમ, એ બાપા ઉઠો. ઓય બાપા રે, આ શું છે? ઓય બાપા રે, આ તો ભૂત.
લે, આ છોકરો કેમ ફફડાટી બોલાવવા આવે છે? શું થયું હશે?
એ મમ્મી, એ મમ્મી, મારા બાપાના ખાટલામાં ભૂત હતું.
એ શું થયું? હવે જાને ખોટી ના તું દેવો હો.
ના મમ્મી, હાથ હતું.
એ ઈ તાર બાપો હે ને હાવ ખોટી નો હે. એને એમ હશે કે સા ઉઠાડવા નો આવે ને એટલે ઈ મોરું પહેરીને હુતા હશે.
ના મમ્મી, હાસુ કાચ ભૂત હતું.
હે ખાજો મારા હમ.
હા, તમારા આમ બસ.
હે તો હાલ જોવા જાવું છે.
શું કરવું? આ થોડાક દી ફરવા વયો ગયો ને તા ઝાડની પથારી ફેરવી નાખી, આખા જાહેરમાં ભૂંડડાએ ખોદી નાખ્યું. શું કરવું? પાણી વારવા જાય તો ખુરશી અહીંયા ને અહીંયા મેકીને આવે. શું કરવું? આ નકટીનું હતરદાર નાક વાટ્યું. પણ હવે મારા દીકરાની થોડીક ઉપડી હો જાહેર. <laughs> થોડાક વરસાદ આવે છે ને એટલે વાંધો નહીં આવે, જામી જાય ને એટલે વાંધો નહીં. લે
જો તો આને છે કાંઈ શરમ જેવું, હજી હુતા હે, ખબર ન પડે ઉઠવાની. આ દી ક્યાં આવ્યો તોય? એટલે એ તમને કહું આમ ઊભા થાવ ને, આ દી ક્યાં આવ્યો? લે આમ તો જો બટા તોય ન ઉઠતા. એ તમને કહું, ઓયમાં, એ બટા ભાગ્યા તો ભૂત.
વરસાદ થોડો કાંઈ મને પલાળી દીધો. લે હે ભૂરી ભાભી, હું આ ઠેકડીયા સીડ્યા છો?
હા, એ તમને કહું રામજીભાઈ, આમ જો હું તમારા ભાઈને પડામાં ઉઠાડવા જઈને તે એના ખાટલામાં છે ને ભૂત હતું તો.
હા, હવે ભૂત જેવો મારો ભાઈ છે હવે. લ્યો,
એ ના હાચું કા રામજીભાઈ, એ જો આમથી હાલ્યું આવે.
હા ભાગો,
એ ભાગો.
આ બાયડી કેવી કહેવાય, કાંઈ ને જાહેરમાં લીંગડી ઠોકી એની માને, શું કરવાનું હે? લે આ મારા બટા કેમ ધોડ્યા આવે ફફડાટો મારે, શું થયું છે? એ એ નસકનોળિયા, આ બધું ભાંગે આંધળીનો છો અને આ ફફડાટો મારે શું આયા?
બોલો તો ખરા.
એ તમને કહું બેરું, હું હેને તમને તમારા ખાટલે ઉઠાડવા જઈને તે અહીંયા કને ભૂત હતું.
ભૂત <laughs> ગાંડી ન થઈ દે ન્યા તારું બાપ ભૂત હોય હવે વાત કરે.
હા,
એટલે દસ મિનિટ પેલા હું આયા આટો મારવા આવ્યો જાહેરમાં ઉઠીને.
એ હાચું કા બેરું હતું, પૂછો તમારા ભાઈને.
હે લે
તો હું ને તો માન તો આ તો મને વાંચ્યું ને એટલે હું તૂટ જાય એટલો ભાગ્યો. લે
નો હોય આપણી વાડીમાં ભૂત આવી ગયું તો હવે શું કરશું?
લે, તો હવે ભાગવું જોઈશે ને આપણને હેને ખાઈ દેશે. લે
ના ભાગવું નથી, આ ઓલી કડવી ડોશી રહી ને એ બધું હારું હારું બહુ કામ કરે.
તો હા, કઈ કરી ડોશી?
લે કડવી ડોશી ઓલા ભગત ની વહુ,
હે એ શું કામ કરે?
લે બધું કરે, ઈ ભૂત આરે યુદ્ધ કરે હોતા અને બધાને બસાવા જાય.
લે
ઈને ન હોય તો બાયડી તું હાથ પાડે અને કડવી ડોશી ના હાજર કર.
એ એ કડવીમાં અમને બસાવો, અમારી વાયે ભૂત થયું. એ એ કડવીમાં અમને બસાવો.
લે,
આવી જા લે
અલી ઉપરથી ડોશી ફટકાણી.
<laughs> ઉપરથી એટલે બોલાયા એટલે આપણો અવાજ સાંભળી ગયા. અને એ કડવીમાં
એ બોલ ને મુનિયા,
હવે કોઈ દી મેં તમને બોલાયા નથી, પણ આજ પેલી ખેલ બોલાયા.
એ હું કામ હે?
એ મારી વાડીમાં કોકે મેલું કરી નાખ્યું ને તે મારું દીકરું ભૂત પેદા થયું હોય.
હે
હા તો હવે ભૂત આવી ગયું ને બાયડી ની હોય ગયો, શું કરવાનું?
એ ઉપાધિ નો કરો, હવે હું આવી ગઈ છું. લે
હે માળી આયો આયો, હે હે લગાવ લગાવ, એ ભાગ્યો લે થોડો,
એ એ ભાગો બા, ભાગો બા.
ભાગ્યો એ ધોળો ધોળો.
હે થોડો કડવીમાં ભાંગી નાખો, ભાગ્યો એની માને.
એ ધડો ધડો, એ જોઈ ની માને.
પકડો પકડો કડીમાં.
હે એ પકડો પકડો. એ એ એ એ, હું તને શું કહું, આપણે એનું વાય ના જાવું.
શું? હે?
હા, કડવી ડોશી ના યુઝ કરે ને એ ઉડી જાય તો આપણે ધોડવાનું થઈ જાય ને. મેને ગમતું લેવા દેવા કે.
હા, એમ જો તો તું જ જાય એમ જાય.
અને મારું દીકરું ભૂત થઈ ગયું.
હા હા, ઘરે વહી જઈ વેળા છતાં આમ જો નકા પાછો આવશે ને તો એકાદ દિન ઉલારી દઈશ કાશે કાશે.
હાલો આપણે ખાય કે ઘરે વઈએ જઈએ. હા હા, ધોળો ધોળો.